તો મિત્રો, જે તમે થંબનેલ પર વાંચ્યું કે વિદ્યા સહાયકની જગ્યાઓમાં વધારો થવાનો છે અને એ જ વાત આ વિડીયોની અંદર હું આપને પ્રૂફ સાથે કરવા જઈ રહ્યો છું. તો ખાસ વિડીયોને અંત સુધી જુઓ, જેથી કરીને કેટલીક અગત્યની બાબતોની પણ હું આપને માહિતી આપી શકું અને જગ્યાઓ જે વધારો થવાનો છે એને આગળ પણ હજુ જગ્યાઓ વધવાની છે એ બાબતની ચર્ચા પણ આ માહિતી માંગ્યા બાદ પણ નવી જગ્યાઓ વધી શકે એના સંદર્ભે પણ હું આપને માહિતી ચોક્કસ જણાવીશ. તો સૌથી પહેલાં જગ્યા વધારાની વાત કરું એ પહેલાં આપ અમારી ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો અને સાથે જ આ વિડીયોને લાઇક કરી દો, તમારા મિત્રો સુધી પણ શેર કરી દો. નમસ્કાર મિત્રો, Darpan Academyની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે, જ્યાં તમને મળે છે શૈક્ષણિક વિડીયો તેમજ સરકારી ભરતીને લગતી તમામ માહિતીની લેટેસ્ટ અપડેટ. તો મિત્રો, અમે સૌ પ્રથમ શરૂઆતથી તમામ વિડીયોમાં જ્યારે જાહેરાત આવી ત્યારથી કહેતા આવ્યા છીએ કે જગ્યાઓ વધશે, વધશે અને વધશે. હજુ પણ કહીએ છીએ કે સંભવતઃ સંભાવનાઓ એવી પણ છે કે આ જગ્યાઓ માંગ્યા બાદ પણ તમારી ભરતી પ્રક્રિયા સમગ્ર પૂર્ણ થાય ત્યાં સુધીમાં ફરી એક વખત આવો પરિપત્ર આપના સુધી પહોંચે અને હજુ એક વખત જગ્યામાં વધારો થઈ શકે. તો મિત્રો, વાત કરવાની છે ધોરણ એકથી પાંચ નિમ્ન પ્રાથમિક અને ધોરણ છથી આઠ ઉચ્ચ પ્રાથમિક શાળાઓની અંદર જે ભરતી પ્રક્રિયા ચાલુ થઈ રહી છે અને એ ભરતી પ્રક્રિયાના સંદર્ભમાં જે જગ્યા વધારા માટેના પ્રયત્નો પણ ઉમેદવારોએ કર્યા છે અને એનું પરિણામ, એના ફળ સ્વરૂપે પણ કદાચ આ આપની આગળ પરિપત્ર અત્યારે ઉપસ્થિત થયો હોય, પરંતુ જે કાંઈ પણ છે એ સમગ્ર માહિતી હું આ વિડીયોના માધ્યમથી આપને આપીશ. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. સૌથી પહેલાં આપણે ઉપર જોઈએ તો અહીં આપ જોઈ શકો છો, પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી, બ્લોક નંબર બાર ઓબ્લિક એક, ડૉક્ટર જીવરાજ મહેતા ભવન, ગાંધીનગર. તારીખ છે સત્યાવીસ ત્રણ બે હજાર પચીસ, એટલે કે આજની તારીખનો આ લેટેસ્ટ પરિપત્ર છે. પ્રતિ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીઓ, જિલ્લા શિક્ષણ સમિતિ તમામ અને સાથે જ શાસના અધિકારી શ્રી, નગર શિક્ષણ સમિતિ તમામ. વિષય છે અહીં વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમ તથા અન્ય માધ્યમ, એટલે અંગ્રેજી અને હિન્દી માધ્યમનો પણ આમાં સમાવેશ થયો છે મિત્રો, ની વર્ષ બે હજાર ચોવીસની ખાલી જગ્યાઓ મોકલી આપવા બાબત. તો જે ખાલી જગ્યાઓ છે એ મંગાવવામાં આવી છે, એનો ફોર્મેટ પણ હું આપને અંતમાં બતાવીશ કે કયા સ્વરૂપમાં માંગી છે. અહીં આપણે આગળ પરિપત્રને જોઈએ તો ઉપરોક્ત વિષયના અનુસંધાને જણાવવાનું કે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ ગુજરાતી માધ્યમ, અન્ય માધ્યમ વર્ષ બે હજાર ચોવીસની ખાલી જગ્યાઓની વિગતો આ સાથે સામેલ પત્રક એકમાં તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસની સ્થિતિએ કામ કરતા શિક્ષકોને ધ્યાને રાખીને તૈયાર કરી આ માહિતી આ કચેરીને તારીખ બે ચાર બે હજાર પચીસના રોજ વિદ્યા સહાયક ભરતી કાર્યાલય, સેક્ટર વીસ, ગાંધીનગર ખાતે જાણકાર અધિકારી શ્રી, કર્મચારી શ્રી સાથે રૂબરૂ મોકલી આપશો.
તો મિત્રો, આ માહિતી મંગાવી છે એ માહિતી સીધી જ વિદ્યાસહાયક ભરતીનું જે કાર્યાલય છે એ કાર્યાલય ઉપર મંગાવવામાં આવી છે અને એ સીધો જ સ્પષ્ટ નિર્દેશ કરે છે કે આ જે જગ્યાઓ આવશે એ જગ્યા વધારામાં એડ થશે અથવા તો જે જાહેરાત આવી છે એની જે જગ્યાઓ આવી છે એ જગ્યાઓમાં વધારો થશે. આ માહિતી આગળ પણ લખ્યું છે કે આ માહિતી ભરતી સંબંધિત હોય ચોકસાઈપૂર્વક પત્રકની નીચે નોંધમાં આપેલી સૂચના ધ્યાને લઈને તૈયાર કરવાની રહેશે. તો એ ફોર્મેટ આપેલું છે, લાસ્ટમાં આપણે જોઈએ ફોર્મેટને પણ, તો એ ફોર્મેટ મુજબ તૈયાર કરવાનું છે અને એ પ્રમાણેની જગ્યાઓ મંગાવવામાં આવી છે. આગળ વધુમાં આ વિગતો મળીએથી તાત્કાલિક ભરતી અંગેની માંગણા પત્રક મેળવવાની કાર્યવાહી હાથ પર લેવાની હોય આપના જિલ્લાના રોસ્ટર રજિસ્ટર એકત્રીસ ત્રણ બે હજાર પચીસની સ્થિતિએ ખતવણી કરી અપડેટ થયા બાદનું તારીખ પત્રક પરિશિષ્ટ ત્રણ તૈયાર રાખવાનું રહેશે. તો આ માહિતી માંગ્યા બાદ જ તરત જ શું કીધું છે તો કે રોસ્ટર રજિસ્ટર પણ તૈયાર કરવાનું હોય, એટલે જે કંઈ પણ ખાલી જગ્યાઓ છે માંગણા પત્રક માટેની, એટલે કે ભરતી માટેની જે માંગણા પત્રક છે એના અનુસંધાને એકત્રીસ ત્રણ બે હજાર પચીસની સ્થિતિએ ખતવણી કરી અને અપડેટ થયાનું તારીખ પત્રક પણ તૈયાર રાખવાનું સૂચન આની સાથે જ કરી દીધું છે. આ સાથે સામેલ પત્રક બેમાં આપના જિલ્લામાંથી મહેકમ પૂરતું ન હોવાને કારણે કે અન્ય કારણે જિલ્લા ફેરબદલી થયેલ હોય અને છૂટા ન થયેલ હોય તેવા શિક્ષકોના નામ, જાતિ, દાખલામાં દાખલ ખાતામાં દાખલ તારીખ, જન્મ તારીખ સાથેની વિગતો જિલ્લાવાર અલગ અલગ તૈયાર કરીને બે ચાર બે હજાર પચીસના રોજ રૂબરૂ બિડાણ પત્રક જમા કરાવવાનું રહેશે. અહીં આ જે માહિતી છે એ રૂબરૂ જમા કરાવવાનું કીધું છે અને ખાસ મહત્ત્વની બાબત એ છે કે અહીં એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીની માહિતી માંગવામાં આવી છે અને બે હજાર ચોવીસની માંગવામાં આવી છે. તો બની શકે છે કે તમારી ભરતી વિદ્યાસહાયક ભરતી પ્રક્રિયા જો હજુ લેટ જાય અને એવું પણ બને કે એકત્રીસ પાંચની સ્થિતિએ પણ, એટલે કે એકત્રીસ પાંચના રોજ જે શિક્ષકો નિવૃત્ત થઈ રહ્યા છે અને એની જે ખાલી જગ્યાઓ પડી રહી છે એ ખાલી જગ્યાઓ ઉપર પણ કદાચ માહિતી માંગી શકે છે. વાત બીજી એ પણ છે કે જે ભરતી પ્રક્રિયાની અંદર જિલ્લા ફેર કે તાલુકા ફેર બદલી થઈ એ બદલીને કારણે જે જગ્યાઓ છે એ પણ અપડેટ થશે અને એ પણ એક હેતુ છે આનો, અને જગ્યા વધવાના પણ અહીં પૂરેપૂરા સંકેતો જણાઈ રહ્યા છે. આગળ આપણે ફોર્મેટની નજર કરી લઈએ કે ફોર્મેટ કઈ મુજબનું માંગેલું છે. તો જે પત્રક એક છે એ કંઈક આ ફોર્મેટનું છે કે જેની અંદર વિષયવાર જગ્યાઓ માંગવામાં આવેલી છે અને માધ્યમવાર પણ જગ્યાઓ માંગવામાં આવેલી છે, જેથી કરીને સ્પષ્ટ થાય કે કયા માધ્યમમાં કયા વિષયની જગ્યાઓ ખાલી છે અને કયા ધોરણમાં ખાલી છે. મતલબ કે એકથી પાંચમાં નિમ્ન પ્રાથમિકની અંદર અથવા તો છથી આઠની અંદર ઉચ્ચ પ્રાથમિકમાં જગ્યાઓ ખાલી છે. અને તેની સાથે જ બીજું જે પત્રક છે એ પણ આપણે જોઈ લઈએ. આ માત્ર તમને દર્શાવવા માટે છે. જો આ પત્રકમાં તમારે સ્પષ્ટ રીતે વાંચી શકાય એવું જોઈતું હોય તો આ સમગ્ર પરિપત્રની પીડીએફ અમારી ટેલિગ્રામ ચેનલમાં અમે મૂકેલી છે અને ત્યાંથી તમે આ માહિતી જોઈ શકશો. બીજું પત્રક જોઈએ તો બીજા પત્રકની અંદર વાત કરવામાં આવી છે કે જે શિક્ષકો જે છે પત્રક બેની અંદર જિલ્લા ફેરથી બદલી થયેલ છે પરંતુ છૂટા નથી થયા કોઈ પણ કારણોસર, કેમ કે મહેકમ ત્યાં શાળામાં જે શિક્ષકોની જરૂરિયાત છે અને એના કારણે છૂટા નથી કરેલા, તો એવા શિક્ષકોને પણ અહીં લિસ્ટ સાથે યાદી સાથે મોકલવા સૂચન કરવામાં આવ્યું છે, જેથી કરીને ખ્યાલ આવે કે આ જગ્યા પણ ખાલી છે જે બદલી થઈ અને અન્ય જગ્યાએ જવાના છે. તો આ તમામ માહિતી એક જ સંકેત દર્શાવે છે કે જગ્યાઓમાં વધારો થશે અને આ માહિતી આપના સુધી અમે પહોંચાડવા પ્રયત્ન કર્યો છે. જો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, વિડીયોને શેર કરી દો અને ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો બસ, અને આવી માહિતી મેળવતા રહો. અસ્તુ, ધન્યવાદ.